જે રાજુભાઈ રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા છે, આપણે એમને વાત કરીએ. રાજુભાઈ, છોટાઉદેપુર વિધાનસભા ધારાસભ્ય સાહેબ, આપણે જરા આ રિઝલ્ટ આવ્યા છે, રિઝલ્ટ આવી રહ્યા છે અને લગભગ હવે ભાજપ જ જીત તરફ દેખાઈ રહી છે અને લગભગ સમજો કે પાંચ લાખ વોટની સરખાઈ મળશે એ પ્રકારની અપેક્ષાઓ અહીં બીજા કાર્યકરો પણ વ્યક્ત. તમે શું કહેવા માંગો?
બસ, છોટાઉદેપુર લોકસભા પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આદરણીય જશુભાઈ રાઠવાનો જંગી બહુમતીથી વિજય થઈ જ ગયો છે એમ સમજી લઈએ અને લીડ ખૂબ સારી. અમારી માન્યતા અપેક્ષા પાંચ લાખ ઉપરની હતી, પણ એની આસપાસ આ લીડ આવવાની છે. એટલે આજે ખૂબ આનંદની વાત છે કે છોટાઉદેપુર વિધાનસભાના જ કાર્યકર્તા મારા સાથી આ છોટાઉદેપુર લોકસભામાંથી સાંસદ બન્યા છે, એટલે ખૂબ આનંદની વાત છે.
સાહેબ, હવે આપણે જે પડકારો હતા, જે ક્ષત્રિય આંદોલન કહો અને બીજા જે પડકારો કેવી અસર કરી, મતદારો કેવી રીતે મત આપ્યા છે, મતદારો કયા વિષયને અનુસંધાને મત આપ્યા છે, શું લાગે?
છોટાઉદેપુર લોકસભાને લાગે વળગે છે ત્યાં સુધી એ પ્રમાણેનું કંઈ ખાસ વાતાવરણ જોવા નહીં મળ્યું, પણ આદિવાસી મતદારો સહિત સૌ સૌ સમાજના મતદારોએ ભારતીય જનતા પાર્ટીને ખૂબ જંગી સાથ સહકારને આશીર્વાદ આપ્યો છે. એટલે આ તકે સૌ મતદાર ભાઈઓ બહેનો, કાર્યકર્તાઓ, ધારાસભ્યશ્રીઓ, પાર્ટીના સૌ આગેવાનો, નેતાઓનો, સંગઠનનો સૌનો આભાર માનું છું.
Thank you. Rajendrasinh Mohansinh Rathava, ધારાસભ્ય, છોટાઉદેપુર. છોટાઉદેપુર પ્લેસના જ આપણે જ્યાં બેઠા છીએ એ જે સંસદના ઉમેદવાર ભાજપના જસુભાઈ રાઠવાનું જ ઘર છે અને એમની જ કોન્સ્ટિટ્યુન્સી અંદર વિધાનસભામાં તેઓ આવે છે, એટલે એમના માટે ખાસા મોટા પડકારો હતા. પડકારો ઝીલીને આગળ ધપી અને તેઓએ આ ઉમેદવારને વિજેતા બનાવવા માટે તનતોડ રાત દિવસ મહેનત પણ કરી છે.